એ રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? અરે મજામાં જોઈએ ને, કારણ કે હવે તમને કોઈ હરાદ આવવાના છે, દૂધ પાકની ધબા સકડી બોલાવવાની છે. પણ એમાં તમને કોઈ દાડિયા નહીં મળે. ડુંગળીમાં ખડ કાઢવાના કેવા પ્રકારના ખડ થઈ જાય છે ભાઈ? કે બધી પ્રકારના ખડ થઈ જાય છે, ગોળ પાનવાળા અને લાંબા પાનવાળા. કેવા? કાલિયું, ખારિયું, હાંબો, હાટડો, લૂણી, દારૂડી, દરોડી, ગુજરા, હેમુ, સૈયા, આ બારો તારો વેકરિયો, વાંદર પૂછો રે નો પૂછો વાત, એટલા ખડ થઈ જાય છે. પણ દૂધ પાક ધરાઈને ધાન નહીં ખાવા દે તમને કોઈ ડુંગળીમાં ખડ, એને માટે કોઈ ઉપાધિ કરવાની છે નહીં. ગોદરેજ કંપનીનું તમને કોઈ પોર્ટ્રેટ આવશે. જો તમારે ડુંગળી ઉગ્યા પછી વીસ દિવસથી થઈ ગઈ હોય તો વીસથી પચીસ એમએલ લેખે આપી દેવાનું છે અને જે કાંઈ ખડ છે એમાંથી નેવું ટકા નિંદામણ બળી જશે. અને સમરસ આપી દેવાનું છે પંપે તમારે પાંત્રીસથી ચાલીસ એમએલ લેખે, એટલા માટે કે ખડમાં ડુંગળીની દવામાં ખડની દવા નાખો એટલે બે ત્રણ દિવસ ઢીલી પાડી દે ખરા, એટલા માટે તમારે સમરસ અને આ બંને વસ્તુ આપી દેવાની છે. આની મારી પર ટેકનિકલની વાત કરીએ તો ક્વિઝાલોફોપ આવશે ચાર ટકા અને ઓક્સીફ્લોરફેન આવશે છ ટકા, બરોબર છે. હવે જો ખેડૂત મિત્રો તમે પચીસ એમએલ લેખે તમે નાખો, બરાબર, એટલે જે કાંઈ નિંદામણ હોય એ બળી જાય. ઉગ્યા પછી વીસથી પચીસ દિવસની થવી જોઈએ. બીજા નંબરમાં કે ધાનુકા કંપનીનું વનકી લાવે એ પણ તમે નાખી શકો છો. બંને વસ્તુ એક જ છે, બંને બંને વસ્તુ નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની જ પ્રોડક્ટ છે. એટલા માટે તમે પોર્ટ્રેટ લો ગોદરેજનું તોય વાંધો નહીં અને ધાનુકા કંપનીનું વનકી લ્યો તો પણ તમ તારે વાંધો નથી. જો તમારે ધરાઈને ધાન ખાવું હોય, દૂધપાક ખાવો હોય હરાજમાં, તો ખડની દવા અવશ્ય નાખી દેજો. અને હજી આપણી ચેનલમાં નવા હો તો ચેનલને ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. આવા વીડિયો તમને ખેતીવાડીના મળતા રહેશે. જય જવાન, જય કિસાન.